આજની પોસ્ટમાં આપણે વૈશાખી પૂર્ણિમા, બુદ્ધ પૂર્ણિમાના વિશે જાણકારી મેળવીશું. પૂર્ણિમાના દિવસને ખૂબ જ શુભ માનવામાં આવે છે. વૈદિક પંચાંગ અનુસાર પ્રત્યેક મહિનાની પૂનમને પોતપોતાનું મહત્ત્વ હોય છે. એવું માનવામાં આવે છે કે આ દિવસે પૂજા અને દાન પુણ્ય કરવાથી જીવનમાં સંપન્નતા આવે છે અને ઘરમાં સુખ સમૃદ્ધિનું આગમન થાય છે. તો ચાલો, વૈશાખી પૂર્ણિમા કેવી રીતે મનાવવામાં આવે છે, તેની કથા શું છે, તેના વિશે સાંભળીશું. જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું મારી ચેનલ સ્નેહ સાગરમાં. જો આ વૈશાખી પૂર્ણિમાના મહત્ત્વની કથા આપ સર્વને પસંદ આવે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકોન હિટ કરશો. વૈશાખી પૂર્ણિમાના દિવસે ધર્મરાજની પૂજા કરવાનું વિધાન છે. આ વ્રતના પ્રભાવથી અકાલ મૃત્યુનો ભય નથી રહેતો. માન્યતા છે કે ભગવાન શ્રી કૃષ્ણએ નાનપણના મિત્ર સુદામાને પણ દ્વારિકા પાસે જ્યારે મળવા આવે છે ત્યારે ભગવાન શ્રી કૃષ્ણએ તેને સત્ય વિનાયક પૂર્ણિમાના વ્રતનું વિધાન બતાવ્યું હતું અને આ જ વ્રતના પ્રભાવથી સુદામાની બધી જ દરિદ્રતા દૂર થઈ હતી. હિન્દુ ધર્મમાં પૂનમનું ખૂબ જ મહત્ત્વ છે અને જે મહિનામાં જે પૂનમ આવે તે મહિનાના નામથી તેને ઓળખવામાં આવે છે. આ દિવસે સત્યનારાયણ ભગવાનનું વ્રત રાખવામાં આવે છે અને ચંદ્રમા ભગવાનની પૂજા કરવામાં આવે છે. આ સાથે જ આ દિવસે ગંગા સ્નાનનું પણ ખૂબ જ મહત્ત્વ છે અને તેને શુભ માનવામાં આવે છે. પૂનમનું ખૂબ જ ધાર્મિક અને આધ્યાત્મિક મહત્ત્વ છે. આ દિવસે ચંદ્રમાના કિરણો ખૂબ જ શક્તિશાળી હોય છે અને આ દિવસે ભગવાન વિષ્ણુ, દેવી લક્ષ્મી અને ચંદ્રદેવની પૂજાના માટે સમર્પિત હોય છે. એટલે આ તિથિ પર ભક્ત સવારથી સાંજ સુધી ઉપવાસ રાખે છે અને ચંદ્રમા ભગવાનને અર્ઘ્ય આપીને ઉપવાસ તોડે છે. આ દિવસે સત્યનારાયણની પૂજાનું પણ વિધાન છે. કહેવામાં આવે છે કે આ દિવસે પૂજા પાઠ કરવાથી બે ગણું ફળ મળે છે અને સાથે જ ઘરમાં સુખ સમૃદ્ધિ આવે છે. આ દિવસે દાન, પુણ્ય અને ધર્મ કર્મના અનેક રીતે કાર્ય કરવામાં આવે છે. આને સત્ય વિનાયક પૂર્ણિમા પણ કહેવામાં આવે છે. આ જ દિવસે વૈશાખી પૂર્ણિમા પર જ ભગવાન વિષ્ણુના ત્રેવીસમા અવતાર મહાત્મા બુદ્ધના સ્વરૂપમાં જન્મ થયો હતો, એટલે તેને બૌદ્ધ ધર્મના અનુયાયીઓ આ દિવસને ખૂબ જ ધૂમધામથી મનાવવામાં આવે છે અને આ પૂર્ણિમાને બુદ્ધ પૂર્ણિમા પણ કહેવામાં આવે છે. એકવાર દ્વાપર યુગના સમયમાં માતા યશોદા ભગવાન શ્રી કૃષ્ણને પૂછે છે કે આપ સંસારના પાલન કરતા છો, તો મને કોઈ એવો ઉપાય બતાવો કે જેનાથી મૃત્યુલોકમાં કોઈ પણ સ્ત્રી વિધવા થવાનો ભય ન ધરાવે અને કોઈ નિસંતાન પણ ન રહે, તેના લીધે કોઈ દુઃખી પણ ન રહે. ત્યારે ભગવાન શ્રી કૃષ્ણએ પોતાની માતાને કહ્યું કે આપે આ મને ઉત્તમ સવાલ પૂછ્યો છે, તો આના વિશે હું એક વ્રતના વિશે વિસ્તારથી તમને બતાવું છું, જે સૌભાગ્ય પ્રાપ્તિ માટે દરેક મહિલા બત્રીસ પૂનમ સુધી આ પાવન વ્રત કરશે તો તેમને સંતાન અને સૌભાગ્યની રક્ષા અવશ્ય થશે. ધનેશ્વર નામનો એક બ્રાહ્મણ પોતાની પત્ની સુશીલા સાથે રહેતો હતો. તેના ઘરમાં કોઈ પણ પ્રકારનું ધન સંપત્તિની કમી ન હતી, પરંતુ બ્રાહ્મણને કોઈ સંતાન ન હતું, જેના કારણે બંને પતિ પત્ની ખૂબ જ દુઃખી રહેતા હતા. એક સમયે નગરમાં એક સાધુ આવે છે અને જે બધા જ ઘરોએ ભિક્ષા માગીને ગંગા નદીના કિનારે ભોજન કરી જીવન વ્યતીત કરે છે. પરંતુ એ સાધુ ધનેશ્વરના ઘરે ભિક્ષા માગવા માટે નથી જતા. આ જોઈને સુશીલા અને ધનેશ્વર ખૂબ જ દુઃખી થઈ જાય છે અને આવીને સાધુને પૂછે છે કે તમે બધા જ ઘરે ભિક્ષા માગવા જાઓ છો, પરંતુ અમારા ઘરે શા માટે નથી આવતા? આવું કેમ સાધુ મહારાજ? ત્યારે સાધુએ કહ્યું કે તમે નિસંતાન હોવાને કારણે તમારા ઘરની ભિક્ષા લેવી પતિતોના અન્નના સમાન હોય છે, એટલે હું એ પાપમાં ભાગીદાર નહીં બની શકું અને એટલે જ હું તમારા ઘરેથી ભિક્ષા નહીં લઉં. આ સાંભળીને ધનેશ્વર ખૂબ દુઃખી થઈ જાય છે અને સાધુને પૂછે છે કે એવો કોઈ ઉપાય બતાવો જેનાથી મને પણ સંતાન સુખની પ્રાપ્તિ થાય. ત્યારે સાધુએ એ દંપતીને સોળ દિવસ સુધી માતા ચંડીનું પૂજન કરવાની સલાહ આપી, જેના બાદ ધનેશ્વર અને તેમના પત્ની એવું કર્યું. દંપતીની સાધનાથી પ્રસન્ન થઈને માતા કાલી પ્રગટ થયા અને સુશીલાને ગર્ભવતી થવા માટે વરદાન આપ્યું અને કહ્યું કે પ્રત્યેક પૂર્ણિમાના દિવસે દીવો પ્રગટાવજો અને બધી જ પૂનમના દિવસે દીવાની સંખ્યા વધારતા જજો.
જ્યાં સુધી બત્રીસ દીવા ન થાય ત્યાં સુધી આ રીતે કરવાનું. માતાના આશીર્વાદના ફળ સ્વરૂપ સુશીલા ગર્ભવતી થઈ અને કાલી માતાના કહ્યા પ્રમાણે તેઓ એક એક દીવા વધારતા રહ્યા અને માતા કાલીની કૃપા અને આશીર્વાદથી દંપતીના ઘરે એક પુત્રનો જન્મ થયો, જેનું નામ ધનેશ્વરે અને સુશીલાએ દેવદાસ રાખ્યું. દેવદાસ જ્યારે મોટો થયો તો ધનેશ્વરે તેને વિદ્યા ગ્રહણ કરવા માટે કાશી મોકલ્યો. કાશીમાં દેવદાસની સાથે એક અજીબ દુર્ઘટના ઘટી, જેના કારણે ભૂલથી દેવદાસનો વિવાહ થઈ ગયો. જ્યારે દેવદાસને બતાવ્યું કે તે અલ્પાયુ છે, છતાં પણ તેનો વિવાહ જબરજસ્તી કરવામાં આવ્યો. કેટલાક સમય બાદ કાલ દેવદાસના પ્રાણ લેવા માટે આવે છે તો કાલ દેવદાસનો પ્રાણ ન લઈ શક્યા. ત્યારે કાલે યમરાજને કહ્યું કે દેવદાસનો પ્રાણ લેવામાં તેઓ અસમર્થ છે. જેના પછી યમરાજા તેમની પાછળનું કારણ જાણવા માટે ભગવાન શંકર અને માતા પાર્વતી પાસે ગયા. ત્યારે માતા પાર્વતીએ માતા કાલી કાલરાત્રિના પૂજન વિધિના વરદાનના વૃત્તાંત સંભળાવ્યો અને કહ્યું કે બ્રાહ્મણ દંપતીએ પૂર્ણિમાનું વ્રત રાખ્યું હતું એટલે જ કાલ દેવદાસને કશું બગાડી ન શક્યા. ત્યારે તેમને કહેવામાં આવ્યું કે પૂર્ણિમાના દિવસે જે પણ વ્રત કરશે તેમને કાળમાંથી મુક્તિ મળશે અને ભગવાન તેમની બધી જ મનોકામના પૂર્ણ કરશે. આ દિવસે પિતૃ તર્પણ અને પિંડદાન પણ કરવાનું વિશેષ મહત્વ છે. વૈશાખી પૂનમના દિવસે જ ભગવાન બુદ્ધને બુદ્ધત્વની પ્રાપ્તિ થઈ હતી, એટલે આ પૂનમનું વિશેષ મહત્વ છે. અને સાથે જ ચંદ્રમાની પૂજા કરીને કુંડળીમાંથી ચંદ્ર દોષ પણ મટાવી શકાય છે. વૈશાખી પૂનમના દિવસે પાંચથી સાત જરૂરતમંદ વ્યક્તિઓ અથવા તો બ્રાહ્મણોને ખાંડ અને તલ સાથે દાનમાં આપીને આપણા પાપોનો ક્ષય થાય છે. આ દિવસે તલના તેલનો દીવો પ્રગટાવવો જોઈએ અને તલનું વિશેષ રૂપમાં દાન કરવું જોઈએ. જય શ્રી કૃષ્ણ મિત્રો, ફરી મળીશું આવી અવનવી નવી નવી અદ્ભુત વાતો સાથે.